આજે આપણે હોટેલ રેસ્ટોરન્ટ જેવો મંચુરિયન ફ્રાઈડ રાઈસ બનાવીને તૈયાર કરીશું, જે આપણે બજારમાં ખાવા જતા હોઈએ ત્યારે આપણે ઓર્ડર આપતા હોઈએ છીએ મંચુરિયન ફ્રાઈડ રાઈસ. તો એના માટે પહેલાં આપણે લોંગ ગ્રેન બાસમતી ચોખા લેવાના છે, જે લાંબા આપણે પુલાવ માટે વપરાઈએ, અને આ ભાતને આપણે ગુજરાતીમાં આપણે Manchurian pulao પણ કહીએ છીએ. તો આજે આપણે એ બનાવીશું. તો ભાત છે મેં એક વાટકી નાની આપણા ઘરમાં હોય એ લીધા છે. ચારથી પાંચ લોકો ખાઈ શકે એટલા બનીને તૈયાર થશે. ભાતને ચારથી પાંચ વાર ધોઈ લેવાના, ઉપર ડોળું પાણી હોય એ કાઢી નાખીશું અને પછી ભાતને આપણે ઓરી દેવાના છે. અને ભાત પાકે ત્યાં સુધી એકદમ ફૂલ નથી પકાવવાના, થોડા એવા કડક રહેવા જોઈએ અને કે નેવું પર્સન્ટેજ પાકી જાય અને થોડા એવા કાચા હોય એવા રાખવા, નહીંતર છે ને ફ્રાઈડ રાઈસ બનાવતી વખતે તૂટી જશે એટલા માટે. હવે આપણે ગોળીઓ બનાવી લઈશું. તો ગોળી માટે આપણે મંચુરિયનમાં જે રીતે શાકભાજી તમે નાખતા હોય એ જ રીતે આમાં લેવાનું છે. તો છીણીને લઈશું તો ફટાફટ થઈ જશે. એટલે કોબી છે એ છીણી લીધી છે, ગાજરને પણ આદુની છીણીમાં છીણી લઈશું. ગોળીઓ છે એટલે બધું છીણીને નાખીશું. તો તમે અહીંયા મરચાં મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ એ પણ નાખી શકાય. તો તમે એમાં લસણ ખાતા હોય તો તમને પસંદ હોય તો તમારે નાખવાનું, લીલું લસણ પણ નાખી શકાય ગોળીઓની અંદર. હવે શાકભાજી બાઉલમાં નાખી દીધા અને અહીંયા ભાત છે ને આપણા પાકી ગયા છે. તો ભાતને હવે આપણે કાઢી લઈશું. ઓસામણ અલગ કરી દેવાનું, જેથી ભાત છે એકદમ છૂટો છૂટો રહે. તમે જોઈ શકો, દબાવો તો એકદમ મેશ નહીં થાય, તૂટશે પણ મેશ નહીં થાય એવો ભાત કરવાનો છે. તો અહીંયા રેડી છે. તો હવે એને ઓસામણ કાઢી અને ઠંડો થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ગોળીઓની ફરી તૈયારી કરી લઈએ. તો શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે, તો મેં કોબીનું પ્રમાણ વધારે ઓછું, ગાજર છે, બીટ છે, લઈ શકાય. હવે આદુ મરચાંની પેસ્ટ આપણે એની અંદર નાખી દઈશું અને સાથે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું, જેથી સોસમાં પણ મીઠું હોય છે એટલા માટે. તો એક ચમચી જેટલો આપણે અહીંયા ટોમેટો સોસ લીધો છે, સાથે એક ચમચી છે એ chilli sauce, red chilli sauce લીધો છે અને સોયા સોસ. તો મંચુરિયનની ગોળીઓ જ્યારે બનાવો ત્યારે આ રીતે જ બનતી હોય છે. બધા પ્રકારના સોસ પણ એમાં અંદર આપણે ગોળીઓમાં નાખીએ, ખાવાનો સોડા ચપટી નાખી દેવાનો અને જે મસાલો મેં નાખ્યો છે મંચુરિયનનો છે, થોડો મંચુરિયનનો મસાલો અથવા તો ફ્રાઈડ રાઈસનો મસાલો હોય એ નાખી દેવાનો, એટલે મસ્ત બનશે. હવે એક ચોથાઈ ચમચી જેટલો ખાવાનો સોડા નાખ્યો, જેથી ગોળીઓ છે હોટેલ જેવી કલરમાં બનશે અને ટેસ્ટમાં પણ બનશે અને એકદમ ફૂલેલી ફૂલેલી અંદરથી બનશે. તો આ રીતે પહેલાં બધા શાકભાજી અને સોસ આપણે મિક્સ કરી દઈશું. મેંદો નાખ્યો છે એને પણ, અને પછી જરૂર પ્રમાણે પાણી નાખી અને લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો તમે મંચુરિયનની ગોળી જ્યારે પણ બનાવો ત્યારે આ રીતે લોટ બાંધશો ને અને બીટ નાખવાનું, જેથી કલર થોડો વધારે પણ આવે. જે હોટેલવાળા હોય છે કલરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો તમે બીટ નાખો તો એનો કલર થોડો વધારે સારો આવે, પણ ગોળીઓ એકદમ સરસ બનશે. આ રીતે બનાવશો એટલે બહુ જ સરસ બને છે. સાથે તમને લસણ પસંદ હોય તો તમારે અહીંયા લીલું કે સૂકું લસણ ટીચીને નાખી દેવાનું.
ગોળીઓ મેં એકદમ ગોળ નથી બનાવી, જે રીતે આપણે હોટેલમાં મંચુરિયન ફ્રાઈડ રાઈસ ઓર્ડર કરો અને ગોળીઓ હોય છે એવી ગોળીઓ બનાવીને તૈયાર કરી છે. એકદમ બોલ જેવી નથી, મુઠિયાની જેમ વાળી અને ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમ પહેલાં મીડિયમ રાખવાની અને પછી લો કરી દેવાની. લો ફ્લેમ ઉપર આપણે લાલ ગોળી થાય બ્રાઉન કલરની ત્યાં સુધી તળવાની છે. મેંદો છે એ તમે હાઈ ફ્લેમ ઉપર તળી ના શકાય, નહીંતર વચ્ચેથી કાચો રહે, એની ઉપરથી કાળો થઈ જાય. એટલે ગેસની ફ્લેમ પહેલાં મીડિયમ રાખી દેવાની, ગોળીઓ તળવા લાગે પછી એની ફ્લેમ છે એ લોવર સાઈડ કરી દેવાની અને લોવર સાઈડ જ તળવાનો છે, જેથી ગોળીઓ છે અંદરથી એકદમ ફૂલી ફૂલી જશે અને ઉપર એકદમ સરસ એવો કલર આવી જશે. તો સોસ નાખવાથી ટેસ્ટ પણ બજાર જેવો જ આવશે, કોઈ ફરક તમને જણાશે નહીં. તો આ રીતે બધી ગોળીઓ તળીને તૈયાર કરી લઈશું. એક્સ્ટ્રા ઓઇલ છે એ કાઢી લઈશું અને થોડો એવું ઓઇલમાં આપણે વઘાર કરીશું મંચુરિયન ફ્રાઈડ રાઈસનો. તો પહેલાં આપણે છી કટિંગ કરેલું, ઝીણું કટિંગ કરેલું આદું નાખ્યું છે. એની ઉપર તમારે એકદમ ઝીણું કટિંગ કરેલું લસણ પણ નાખી શકાય. સાથે મેં ઝીણું સમારેલું ગાજર નાખી દઈશું. ગાજરને ચડતા વાર લાગે એટલે પહેલાં એને નાખી દઈશું. ગાજર નાખી દઈશું, ફણસી નાખી દઈશું. શાકભાજી તમારી ચોઈસ અકોર્ડિંગ તમે વધારે ઓછા લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ રાખવાની છે, કેમ કે શાકભાજી છે એ સ્લો ફ્લેમ ઉપર એકદમ પોચા બાફેલા જેવા કરવાના નથી. હાઈ ફ્લેમ ઉપર કૂક કરવાના, જેથી કાચા ન લાગે, એકદમ ક્રન્ચી રહે, પરંતુ કાચો ટેસ્ટ આવે નહીં. એના માટે ચપટી એવું મીઠું મેં અત્યારે નાખ્યું છે. મીઠાનું પ્રમાણ જોઈને જ નાખવાનું, કેમ કે સોસની અંદર હોય છે એટલા માટે. મીઠું નાખ્યા પછી મેં થોડો કેપ્સિકમ અને કોબી જે સમારેલા હતા એ પણ નાખી દીધા છે. તો હાઈ ફ્લેમ ઉપર જ આપણે બેથી ત્રણ મિનિટ માટે સાંતળીશું, ત્યાં એનો કલર છે એ ચેન્જ થઈ જશે. કલર બદલાઈ જાય શાકભાજીનો અને પછી આપણે ગેસની ફ્લેમ સોસ નાખવા ટાઈમે લો કરી દેવાની છે. ત્યાં સુધી હાઈ ફ્લેમ ઉપર બધા શાકભાજીને સાંતળવાના. એક ચમચી ગ્રીન ચીલી સોસ, એક ચમચી red chilli sauce, tomato sauce છે એક ચમચીથી ઉપર છે, દોઢ બે ચમચી જેટલો, અને સાથે એક મોટી ચમચી વિને સોયા સોસ નાખી દઈશું. જેથી બધા સોસ નાખી અને શાકભાજી મિક્સ કરી દેવાના અને પછી આપણે એની અંદર ગોળીઓ નાખી દઈશું. તો જેટલી તમારે ગોળીઓ તમને પુલાવમાં પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછી ગોળીઓ તમે તમારી ચોઈસ અકોર્ડિંગ લઈ શકો છો. ગોળીઓ નાખી અને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે નાખીશું ભાત, રાંધેલો જે ભાત રાખ્યો છે પુલાવ એ નાખી દેવાનો અને મિક્સ કરી દેવાનો. અત્યારે ગેસની ફ્લેમ છે એ મેં લો કરી દીધી છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો જેવો રેસ્ટોરન્ટમાં પુલાવ હોય ને એવો જ ઘરે બનીને તૈયાર થશે. લાસ્ટમાં તમારે એની અંદર ફ્રાઈડ રાઈસનો મસાલો બજારમાં રેડી પણ મળે છે એ પણ નાખી શકો અને મંચુરિયનનો મસાલો હોય તો એ પણ થોડો ભભરાવી શકો ઉપર. તો આપણો fried rice છે એ બનીને રેડી થઈ ગયો છે. તમને મારી રેસીપી કેવી લાગી છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો ફ્રાઈડ રાઈસની રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો તમે આ ભાત ઘરે બનાવીને fried rice બનાવશો, પુલાવ, Manchurian pulao, તો તમને પણ લાગશે કે હોટેલ જેવો જ ઘરે બનીને તૈયાર થાય છે. કોઈ ફરક જણાતો નથી. ખૂબ જ સરસ એવો બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બાળકોથી લઈ મોટા સુધી બધાને ભાવશે. હોટેલ જેવો જ બનીને તૈયાર થાય છે.
ખૂબ ઓછા ખર્ચમાં, ઓછા સમયમાં. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.